નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા જે અમુક વિસ્તારો છે જ્યાં પીવાનું પાણી નહોતું મળતું, તેનું કારણ શોધવામાં આવ્યું હતું કે લાલબાગ પાસે આવેલી જે નળિકા છે ત્યાં ભંગાણ સર્જાયું હતું. 8 દિવસ થઈ જતાં પણ આ પરિસ્થિતિ પર કાબુ નહોતો મેળવાતો, કારણ કે તેનું મુખ્ય કારણ છે કે આ નળિકા જે છે એ લાલબાગ પાસે આવેલા તળાવની અંદર આ નળિકા પસાર થતી હતી. ત્યારે આ નળિકામાં કામ કરવા માટે આ પાણી ખાલી થવું જરૂરી હતું. ત્યારે આજે આ પાણી ખાલી થયું ને ત્યારબાદ હવે કામગીરી શરૂ કરવામાં આવી છે. કોર્પોરેશનના કમિશનર દિલીપભાઈ રાણા દ્વારા સતત આ બાબતે ચિંતા કરવામાં આવી હતી કે Vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં પાણીની બાબતે શું સમસ્યા છે. તેમાં જાણવા મળ્યું હતું કે આ નળિકામાં ભંગાણ સર્જાયું છે ને ત્યારબાદ આની કામગીરી થઈ શકે અત્યારે તેમ નથી. છતાં પણ આ પાણી ઉતર્યું ને ત્યારબાદ હવે 8 દિવસ બાદ આ ફરી એક વખત આ કામગીરી શરૂ કરવામાં આવી છે. ને આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયા પરિસ્થિતિ એવી છે કે
બોમ્બ.
આ તળાવની અંદર મગરોનો વસવાટ છે, સાથે અનેક જીવજંતુનો પણ વસવાટ થયેલો છે. ત્યારે આ લોકો એવી રીતે કામ કરી રહ્યા છે કે બોમ્બ ફોડી રહ્યા છે, એટલે કે ફટાકડા ફોડી રહ્યા છે ને જે આ જીવ જળચર પ્રાણીઓને ભગાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ને ત્યારબાદ જ આ કામગીરી પૂર્ણ થશે તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો આ બોમ્બ દ્વારા એટલે કે ફટાકડા ફોડી મગરને દૂર કરવા સાથે જળચર જીવોને દૂર કરવાના પ્રયત્ન કરવામાં આવે, ત્યારબાદ આ કામગીરી ત્યાં નીચે આ શરૂ કરવામાં. આપ જોઈ શકો છો પાલિકાના જે કર્મચારીઓ છે તે પાણીની અંદર રહીને જ આ કામગીરી કરી રહ્યા છે. જે પ્રકારે આપ જોઈ શકો છો બોમ્બ ફોડવામાં આવ્યું છે ને ત્યારબાદ આ કામગીરી કરવામાં આવી છે. સ્થાનિક નગરસેવક પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરીશું. બાળુકા, શું કહેશો? ખૂબ મુશ્કેલી ભર્યું કામ છે, કારણ કે તળાવની અંદર જળચર પ્રાણીઓ પણ છે, મગર જેવા પ્રાણીઓ છે, તેની અંદર રહીને આ કોર્પોરેશનના કર્મચારીઓ કામ કરી રહ્યા છે.
છેલ્લા 8-8 દિવસથી મુખ્ય નળિકા જે 600ની એમએસની લાઈન છે એમાં ભંગાણ થઈ ગયેલું ને એના લીધે અમારા વિસ્તારમાં લાલબાગ કુંભારવાડામાં જતી લાઈનમાં છેલ્લા 8 દિવસથી પાણીનું એક ટીપું નથી મળ્યું અને એના લીધે અમે જે તે અધિકારીઓને ને વિસ્તારના લોકો અમને વારંવાર રજૂઆત કરવા પછી અમે ટેન્કરો આપતા હતા, પણ ટેન્કરોથી પણ લોકોને જોઈએ એટલું પાણી મળતું નહોતું ને ખરેખર કામગીરી તો કારની અમને કરવાની હતી. અગાઉ કમિશનર સાહેબે બી સૂચના આપી દીધેલી, પણ આ તલાવમાં પાણી હોવાના લીધે પાણીની લાઈન તલાવમાં પાણી ભરાઈ ગયેલું હતું એટલે કામગીરી થાય એવું શક્ય નહોતું. સાથે સાથે અંદર મગરો પણ છે, તમે જોઈ શકો છો, અને બહુ ખૂબ મુશ્કેલીભરી કામગીરી કરવાની હતી ને આજે કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે સવારે 9 વાગ્યાથી અમે સ્થળ પર જગ્યા પર ઊભો રહીને કામગીરી જ્યાં સુધી પૂર્ણ ના થાય, કેમ કે તમે લાલબાગ કુંભારવાડા હોય, આજુબાજુની સોસાયટી હોય, ગોયા ગેટ હોય, બાજુમાં તમામ સોસાયટીમાં ઓછામાં ઓછા 5,500થી 6,000 લોકોને છેલ્લા 8-8 દિવસથી એક પણ ટીપું પાણી ના મળે એટલે તમે સમજી શકો કે કેવી પરિસ્થિતિ હશે. ને આજે કામગીરી આ જ્યાં સુધી પૂર્ણ ના થાય એટલે કાલથી અમારા વિસ્તારના તમામ લોકોને પૂરતા પ્રેશરથી ને સારું પાણી મળે અને કામગીરી પૂર્ણ ના થાય તે સુધી અમે અહીંથી જવાના નથી. પૂર્ણ થયા પછી જ અમે જઈશું, કેમ કે અમારા વિસ્તારનું જે જે લોકોના ફોન આવતા હતા, અમને ખબર છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર હોય ને આ કામગીરી કરવી. અંદર અમે સવારે આવ્યા ત્યારે મગરો પણ હતા. આ અમને ફટાકડા ફોડવા પડે ને કેટલા 400થી 500 પથ્થરો અંદર નાખવા પડ્યા કે મગર આગળ જાય, કેમ કે કામગીરી કરવાની માણસો મજૂરો અંદર છે, કોઈને નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને એટલે સવારથી અમે એક જગ્યા પર ઊભા છે અને વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય એવી આશા રાખીએ છીએ અમે.
બળુ કાકા, વાત સાચી છે, પરંતુ આ ફટાકડા ફોડીને કામગીરી કરી રહ્યા છે, સરાહનીય કામગીરી, ખરેખર બિરદાવવા જેવી કામગીરી છે.
અમે એ જ કહીએ, એના લીધે અમે જે કમિશનર શ્રી હોય એમની આખી ટીમના જે યોગેશભાઈ વસાવા જે અમારા પાણી પુરવઠાના અધિકારી છે, અમારા વોર્ડના જે ડેપ્યુટી છે જે પંડિત સાહેબ ભાર્ગવભાઈ પંડિત, એમના તમામનો ખૂબ આભાર માનીશું કે આવી કામગીરી કરવાની એટલે બહુ સારી, બહુ મોટી વાત કહેવાય ને આવી કામગીરી કરવાથી અમારા વિસ્તારના લોકોને જે છેલ્લા 8 8 9 9 દિવસથી જે મુશ્કેલી છે એમાંથી એ બહાર આવશે ને કાલથી સારી રીતે પાણી મળે એવી એના લીધે ફરીથી કમિશનરશ્રીના આખા ટીમને આભાર માને છે.
બિલકુલ, કમિશનર શ્રી દિલીપ રાણાની સમગ્ર ટીમને આ નગરસેવક આભાર માની રહ્યા છે. પરંતુ જે પ્રકારે આપ જોઈ શકો છો, આ તળાવની અંદર આ નળિકા પસાર થઈ રહી છે. ખૂબ જૂની આ નળિકા છે અને તેમાં ભંગાણ સર્જાયું હતું. ત્યારબાદ Vadodara શહેરના જે નવાપુરા વિસ્તારમાં આવેલા જે કેટલાય વિસ્તારો છે તેમાં પાણી નહોતું આવતું, તેને લઈને નગરસેવક દ્વારા રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ આ ખબર પડી કે આ નળિકામાં ભંગાણ સર્જાયું છે, ત્યારે 8 દિવસ પછી આ નળિકાની અંદર કામગીરી શરૂ કરવામાં આવી છે અને ખરેખર ખૂબ સરાહનીય કામગીરી છે, કારણ કે આ તળાવની અંદર અનેક મગરો વસવાટ કરે છે, જળચર પ્રાણીઓ વસવાટ કરે છે. ત્યારે આ પરિસ્થિતિની અંદર વચ્ચે આ તમામ કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને હવે આવતીકાલથી આ તમામ વિસ્તારોને, આ જે નવાપુરાના વિસ્તારો છે, તમામ જગ્યાઓ પર પાણી મળવાનું શરૂ થઈ જશે. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.